નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના E-Learning Programમાં હું વિપુલ પટેલ ખેરવા ITI તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા પ્રેક્ટિકલમાં એકઝોસ્ટ સિસ્ટમના ભાગોના માઉન્ટિંગ ડેમેજ તથા આઉટ ઓફ પોઝિશન તથા લુઝ કનેક્શન અને લીકેજિંગ ચેક કરવા અને જરૂર જણાય તો તેને રિપેર કરવા. આજના આપણા પ્રેક્ટિકલમાં જરૂરી મશીનરીમાં એક four wheeler vehicle, two post lift અને ગેસ વેલ્ડિંગ પ્લાન્ટ. જરૂરી સાધન સામગ્રીમાં socket spanner set, trainee toolkit, માથાની સુરક્ષા માટે હેલ્મેટ અને હાથની સુરક્ષા માટે ગ્લવ્સ, ટોર્ક રેન્ચ વગેરે જરૂરી છે. તાલીમાર્થી મિત્રો, ઘણીવાર એન્જિનને લાંબા ગાળે સુધી ચાલવાથી એક્ઝોસ્ટ મેનિફોલ્ડમાં ઘણીવાર પ્રોબ્લેમ આવતા હોય છે. ઘણીવાર માઉન્ટિંગમાંથી લૂઝ થતા હોય છે, લીકેજ થતું હોય છે, ડેમેજ થતું હોય છે. એના કારણે આપણે એનું સર્વિસિંગ કરવું પડતું હોય છે. તો આજે આપણે જોઈશું કે એક્ઝોસ્ટ મેનિફોલ્ડનું સર્વિસિંગ વિશે શીખીશું. તો આપણે સૌપ્રથમ વ્હીકલને લિફ્ટ ઉપર એની યોગ્ય પોઝિશનમાં ઊભું કરવું પડશે. ત્યારબાદ તેનું બોયનેટ ખોલીને એનું એર ક્લીનરને દૂર કરવું પડશે. ત્યારબાદ તેનું બમ્પર ખોલીને એક્ઝોસ્ટ મેનિફોલ્ડને આપણે રિમૂવ કરવાનો ટ્રાય કરીશું. બોયનેટને ખોલવા જઈએ છીએ. હવે આપણે એનું એર ક્લીનરને દૂર કરીશું. ત્યારબાદ આપણે બમ્પર ખોલીને રિમૂવ કરીશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે એર ક્લીનર એસેમ્બલીને ખોલી દીધી અને બમ્પરને પણ દૂર કરી દીધું. હવે ત્યારબાદ એક્ઝોસ્ટ મેનિફોલ્ડને લાગતા ઓક્સિજન સેન્સરને આપણે કપલરમાંથી ખોલી દઈશું. હવે ઓક્સિજન સેન્સરને ખોલ્યા બાદ આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડના માઉન્ટિંગમાંથી એને લૂઝ કરી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડને માઉન્ટિંગમાંથી લૂઝ કરી દીધો છે. ત્યારબાદ હવે આપણે અર્થિંગ કેબલને ત્યાંથી છૂટો પાડવો પડશે.
હવે અર્થિંગ કેબલને ખોલ્યા બાદ આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ દૂર કરી દેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, એક્ઝોસ્ટ મેનિફોલ્ડને બહાર નીકાળતી વખતે ધ્યાન રાખવાનું કે કોઈ જગ્યાએ અથડાય નહીં, એના લીધે બીજો કોઈ પાર્ટ્સ કે રેડિએટર ચોક ડેમેજ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે લિફ્ટ અપ કરીશું.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે લિફ્ટને યોગ્ય હાઇટ સુધી આપણે અપ કરી હતી. સેફ્ટી પર્પઝથી સાયલેન્સર ગરમ હોય એની માટે આપણે હાથમાં રબરના ગ્લવ્સ અને માથાની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટર ખોલી દીધું. તો હવે આપણે નીચે એક્ઝોસ્ટ પાઇપ, મફલર અને ટેલ પાઇપને ખોલીશું. તો સૌપ્રથમ આપણે એક્ઝોસ્ટ પાઇપને ખોલવા જઈએ એની પહેલાં આપણે O2 સેન્સરના કપલરને ખોલી દઈશું. હવે આપણે રબરના માઉન્ટિંગને લૂઝ કરીશું સોકેટ સ્પેનરની મદદથી. રબરના માઉન્ટિંગ લૂઝ થયા બાદ આપણે પાછળના એક્ઝોસ્ટ મેનિફોલ્ડ પાઇપના બીજા બે પણ બોલ્ટને આપણે લૂઝ કરી દઈશું. એક્ઝોસ્ટ પાઇપના બોલ્ટ લૂઝ થઈ ગયા છે. હવે આપણે એને નીકાળી દઈશું. પાઇપના બોલ્ટ નીકળી ગયા બાદ આપણે માઉન્ટિંગમાં પરથી એને લૂઝ કરીને નીકાળી લઈશું. હવે ધીરે ધીરે સાયલેન્સર નીકાળીને બહાર લઈ લેવું. તો આપણે પહેલાં એક્ઝોસ્ટ પાઇપને ખોલી દીધી. હવે આપણે આ મફલર અને આ ટેલ પાઇપને ખોલીશું. એને પહેલાં આપણા ટેલ પાઇપનો બોલ્ટને લૂઝ કરવો પડશે. બોલ્ટને નીકાળ્યા બાદ આપણે એને માઉન્ટિંગમાંથી લૂઝ થઈ ગયો. હવે આપણે આ બીજા માઉન્ટિંગમાંથી પણ આપણે એને લૂઝ કરવાનું છે. માઉન્ટિંગમાંથી લૂઝ કર્યા બાદ આપણે આ માઉન્ટિંગમાંથી પણ એને નીકાળી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે મફલર અને ટેલ પાઇપને દૂર કરી દીધી. હવે તેને ટેબલ ઉપર મૂકીને તેનું નિરીક્ષણ કરીશું.
તો સૌપ્રથમ આપણે નિરીક્ષણ કરીશું એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરનું. તો એની સરફેસ આપણે ચેક કરીશું કે કોઈ જગ્યાએ ડેમેજ તો નથી ને.
ત્યારબાદ તેની ઓરિંગ ચેક કરીશું. જો ડેમેજ હોય તો તેને રિપેર કરવી જોઈએ. ત્યારબાદ આપણે O2 sensor, oxygen sensor, જેનું વાયરિંગ ચેક કરી લઈશું. કોઈ ડેમેજ કે તૂટેલું હોય અથવા ખરાબ થયું હોય તો તેને આપણે રિપેર કરવું પડશે. હવે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને બધી બાજુથી ચેક કરી લઈશું. ઓકે, કોઈ જગ્યાએથી લીકેજ ના હોય તો તેને ફિટ કરી દેવું. કેટાલિક કન્વર્ટરને વિઝ્યુઅલી ચેક કર્યા બાદ હવે આપણે એક્ઝોસ્ટ પાઇપને પણ વિઝ્યુઅલી ચેક કરીશું તે જ રીતે. હવે આપણે એનું ઓક્સિજન સેન્સરને, એનું વાયરિંગને ચેક કરી લઈશું, કોઈ જગ્યાએથી કોઈ કટ કે ડેમેજ નથી. ત્યારબાદ તેનું રબરનું માઉન્ટિંગ પણ જોઈશું. રબર તૂટી ગયું હોય તો રબરનું માઉન્ટિંગ ચેન્જ કરી લેવું પડશે. બધી જ બાજુથી ચેક કર્યા બાદ યોગ્ય જણાય તો ફરીથી ફિટ કરી દેવું અને જો યોગ્ય ના હોય તો તેને ગેસ વેલ્ડિંગથી વેલ્ડિંગ કરી લેવું. હવે પછી આપણે ટેલ પાઇપ અને મફલરને ચેક કરીશું. તો હવે તાલીમાર્થી મિત્રો, આપણે એક્ઝોસ્ટ પાઇપને ચેક કર્યા બાદ આપણે હવે મફલર અને ટેલ પાઇપને ચેક કરીશું તે જ રીતે. તો સૌપ્રથમ વિઝ્યુઅલી આપણે તેનું માઉન્ટિંગ ચેક કરવા પડશે. રબરના માઉન્ટિંગ, જો રબરનું માઉન્ટિંગ તૂટેલું હોય અથવા ક્રેક પડેલી હોય તો નવું નાખી દેવું. જો યોગ્ય હોય તો તેનો યુઝ ફરીથી કરી શકો છો. અને હવે આપણે મફલરને બધી જ બાજુથી ચેક કરવું પડશે. કોઈ જગ્યાએ જો ક્રેક્સ કે તિરાડ પડેલી હોય તો એને ઉપર યોગ્ય રીતે ગેસ વેલ્ડિંગ કરાવી લેવું જોઈએ. તો હવે વિઝ્યુઅલી દરેક પાર્ટનું ઇન્સ્પેક્શન થઈ ગયું છે, તો એ બધા ઓકે છે. તો હવે બધા એને પાસે આપણે રિવર્સ ક્રમમાં એને ફિટ કરીશું.
તો તાલીમાર્થી મિત્રો, આપણે એક્ઝોસ્ટ સિસ્ટમના બધા જ ભાગો ફિટ કરી દીધા. હવે આપણે એનો O2 સેન્સરનું કપલર અને અર્થિંગ કેબલને પણ ફિટ કરી દઈશું. ત્યારબાદ એર ક્લીનર ફિટ કરીને બમ્પર લગાવી દઈશું અને ત્યારબાદ ગાડી ડાઉન કરીને એકવાર ચાલુ કરીને આપણે એનો ટેસ્ટ કરી લઈશું. તો હવે આપણે એને એકવાર સ્ટાર્ટ કરીને ચેક કરી લઈશું, એનો અવાજ અબનોર્મલ આવે છે કે નહીં. તો એને પહેલાં આપણે ગાડી ન્યૂટન છે કે નહીં તે તપાસી લેવાનું અને પછી સેલ મારવાનું. ગાડી સ્ટાર્ટ કરીને થોડીક 2 મિનિટ જેવું એનો અવાજ સાંભળવાનો. જો તમને નોર્મલ અવાજ અબનોર્મલ લાગે, કમ્પ્લીટ ઓકે, તો સમજી લેવાનું કોઈ ઓકે છે ગાડી. જો તમને કોઈ ડાઉટ લાગતું હોય કે પ્રોબ્લેમ હોય તો એને ફરીવાર લિફ્ટ અપ કરીને ફરીવાર એને કોઈ જગ્યાએ લીકેજિંગ છે કે નહીં ચેક કરીને એકવાર ફરીથી કામ કરવું. ત્યારબાદ ગાડીને કી ઓફ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રેક્ટિકલમાં એક્ઝોસ્ટ મેનિફોલ્ડને રિમૂવ કર્યો, એના દરેક ભાગોનું ઇન્સ્પેક્શન કર્યું, ચેક કર્યા. વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કર્યા બાદ આપણે એના માઉન્ટિંગને ચેક કર્યું, એના હુક ચેક કર્યા, ત્યારબાદ એનું ફિટિંગ કરી. હવે એનો અવાજ પણ ચેક કરી લીધો, એનો અવાજ પણ ઓકે આવ્યો, નોર્મલી કમ્પ્લીટ છે. તો હવે આપણે એના ઉપર કામ કરતી વખતે રાખવી પડતી સાવચેતીઓ વિશે જોઈ લઈશું. તો એમાં આપણે સૌપ્રથમ હેન્ડ ગ્લવ્સ પહેરવા પડશે હાથની સુરક્ષા માટે, માથાની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું પડશે અને એ ધ્યાન રાખવાનું કે લિફ્ટ અપ કે ડાઉન થતી હોય ત્યારે નીચે કોઈ અચાનક કોઈ વ્યક્તિ આવી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. લિફ્ટને યોગ્ય રીતે લોક કરવી, જેથી કરીને કોઈ અકસ્માત ના થાય તે માટે ધ્યાન રાખવાનું કે તમે જે પણ ટૂલ્સનો ઉપયોગ કરો છો તેના ઉપર ગ્રીસ કે ઓઇલ જેવો કોઈ ચીકણો પદાર્થ લાગેલો ન હોવો જોઈએ. નીચે ફર્શ પર કોઈ ઓઇલ કે ગ્રીસ જેવો ચીકણો પદાર્થ ન હોવો જોઈએ, જેનાથી સ્લીપ ના થઈ જવાય. જે પણ બોલ્ટ કે નટ ખોલ્યો હોય તેને યોગ્ય રીતે ટોર્કથી ટાઈટ કરી દેવો, જેના કારણે અકસ્માત થવાની સંભાવના ના રહે. ઓક્સિજન સેન્સરના કપલર જે પણ ખોલ્યા હોય તેને યોગ્ય રીતે પાછા ફિટ કરી દેવા. ધ્યાન રાખવું કે કોઈ જગ્યાએથી વાયરનો તૂટેલો કે બ્રેક થયેલો ના હોવો જોઈએ. તો તાલીમાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને આ પ્રેક્ટિકલમાં વિશેષ માહિતી મળી ગઈ હશે. આભાર.